Surat શહેરમાં ગોડાદરા ખાતે તારીખ 20/11/2024 બુધવારના રોજ વૈકુંઠધામ પબ્લિક સ્કૂલનું ખૂબ જ સરસ લક્ષ્મી પૂજન અને પ્રવેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના નવા સત્રની શરૂઆત લક્ષ્મી પૂજા કરીને કરવામાં આવી છે, જેમાં શાળાના ટ્રસ્ટી શ્રી દીપકભાઈ જિંજારા, શ્રી રાઘવભાઈ કલસરિયા, આચાર્ય શ્રી સુરેશભાઈ કાતરિયા તથા સમગ્ર શાળાનો પરિવાર અને બ્રહ્માકુમારી તથા ગોડાદરા પોલીસ સ્ટેશનમાંથી મેડમ સાહેબ ઈલાબેન સાથે મળીને રિબન કાપીને આ પૂજાની શરૂઆત કરી. ત્યારબાદ સૌએ સાથે મળીને આરતી કરી હતી. વૈકુંઠધામ શાળા દ્વારા આવેલ તમામ મહેમાનોને ગુલદસ્તા આપીને સ્વાગત કરવામાં આવ્યું. આવેલ મહેમાનોએ શાળામાં વિદ્યાર્થીઓ સાથે નાના નાના ભૂલકાઓ સાથે બેસીને લક્ષ્મી પૂજામાં ભાગ લીધો. શાળામાં 1500થી પણ વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાંથી જુનિયર કેજી, સિનિયર કેજી તથા બાલભવનના વિદ્યાર્થીઓનું ખૂબ જ સરસ લક્ષ્મી પૂજન કરવામાં આવ્યું, જેમાં તમામ મહેમાનોની સાથે શાળાના શિક્ષકોએ પણ ભાગ લીધો. તેમજ આવેલ તમામ મહેમાનોને સમગ્ર શાળાની મુલાકાત લીધી અને તેમની હાજરીથી આ ભવ્ય કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો. વૈકુંઠધામ શાળા પરિવાર શિક્ષણ સાથે સંસ્કારોનો સંગમ તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. Bureau report, Daily India TV, Surat.
Sir, તમારું નામ?
કાતરિયા સુરેશભાઈ.
આજે કઈ પ્રોગ્રામ કઈ છે?
આજ રોજ અમારી વૈકુંઠધામ પબ્લિક સ્કૂલની અંદર ખૂબ સરસ મજાનું લક્ષ્મી પૂજન અને પ્રવેશ મહોત્સવનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. ગોડાદરા વિસ્તારની સુપ્રસિદ્ધ school વૈકુંઠધામ પબ્લિક school, ઓમકાર વિદ્યાલય અને વૈકુંઠધામ ગ્રુપ ઓફ school દ્વારા ખૂબ સરસ રીતે લક્ષ્મી પૂજન અને નર્સરી, જુનિયર, સિનિયરના બાળકોનું સરસ મજાનો પ્રવેશોત્સવ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર અમારી શાળાના બાળકો, જે નાના ભૂલકાઓ જે છે, એમનું બ્રહ્માકુમારીમાંથી આવેલા, ત્યારબાદ અમારા સ્પેશિયલ ગેસ્ટ ઈલાબેન, એમના દ્વારા બાળકોનું સરસ મજાનું ખૂબ સરસ સ્વાગત કરવામાં આવ્યું. બાળકોને તિલક કરી એમનું સરસ મજાનું સ્વાગત કરવામાં આવ્યું. અમારી શાળા ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ અને હિન્દી મીડિયમમાં કાર્યરત છે. 1500 કરતાં વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સરસ મજાનો આજે પ્રવેશોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અમે વાલીઓને પણ ખૂબ સરસ એવો મેસેજ આપવા માંગીએ છીએ કે આપણી શાળા રેગ્યુલર શરૂ થઈ ગઈ છે, બેસ્ટ એજ્યુકેશન સાથે આપણી શાળા કાર્યરત છે. આવું સરસ મજાનું આપણી શાળા દ્વારા આયોજન કરવામાં આવ્યું.
દર વર્ષે આ પ્રોગ્રામ થાય?
દર વર્ષે આપણી શાળા જે વૈકુંઠધામ પબ્લિક school દ્વારા આવું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત માતૃપિતૃ પૂજન કાર્યક્રમ તો અમારા 1500 વિદ્યાર્થીઓ, એમના મમ્મી પપ્પા પણ સહભાગી થાય છે અને ખૂબ સરસ આયોજન પણ કરવામાં આવે છે.
તમારા કાર્યક્રમ દ્વારા વાલીઓને, બાળકોને શું મેસેજ આપશો?
અમે અમારા આ કાર્યક્રમ દ્વારા વાલીઓ અને બાળકોને એક સરસ મજાનું શિક્ષણ સાથે સંસ્કારનો સંદેશ આપીએ છીએ.